તો જય માતાજી મિત્રો, તો આજ તો ગામડે આવી ગયા અમદાવાદથી નવા મોગલ. તો વ્લોગ આજે આવશે ફૂલ. આપણે ધાબા પર આવી ગયા. આ છે મિત્રો ગોસરા, ગાયનું ગૌચર છે. શેઠ હાઈવે લગી છે આ ગૌચર. વરસાદ ફૂલ ચાલુ, જોઈ શકો. આ છે અમારું ગામ. વરસાદ ફૂલ આવી ગયો તો આપણે પાછા નીચે જઈશું જલ્દી, ના પલળી જવાના છે. ફૂલ વરસાદ આવી ગયો. નીચે ઉતરી ગયા. તો મિત્રો આપણે ઘરમાં આવી ગયા. વરસાદ બહાર ચાલુ ફૂલ. તો ગાઈસ, આપણે ખેતર જવા નીકળીએ, ખેતર જઈએ તો મળીએ આગળ જઈને. બાઇક લઈ લઈએ આપણે, બાઇક પડી બારે, આપણે ખેતર જવાનું. તો ગાઈસ, આપણે ખેતર જવા નીકળી ગયા છીએ અને આ છે આપણો હારી જોડો હાઈવે. આપણે હાઈવે જઈશું અમારા ખેતર. તો મળીએ આગળ. બાઇક તો વરસાદ ચાલુ એટલે બહાર જ રાખવું પડશે, એનું કારણ કે અંદર તો નહીં એમ ગારો છે આજે. તો ગાઈસ, આપણે બાઇક અહીંયા ઊભું કરી દીધું છે. આ બાઇક આપણું છે અને અમારા બાપુજીનું બાઇક છે. તો આપણે જઈએ ખેતર તરફ. ખેતરનું છે નિયાળ્યું, તમે જોઈ શકો, એકદમ ગારો. ખેતર જવામાં તો આપણે ગારો ગારો થઈ જવાનો, ગારો ગારો. તમે જોઈ શકો છો ફૂલ ગારો, ફૂલ એટલે ફૂલ. ચાલુ કઈ રીતનું એ ખબર નહીં પડતી હવે. અહીંયા તો ઓછો, આગળ જશે એટલે ફૂલ ગારો છે. અરે આ તો જો ફૂલ પાણી ભર્યું અહીંયા તો. હા, તો ટીચર પાણી જાય છે, સાઈડમાં નીકળી શકાય તો સારું. તો મળીએ આ ગારો પાર કરીને પડે ન કે ગારામાં બધું ફોન ને બધું આપણે હંગાત જ જા એ એ એ. તો કઈ જોજો, પાણી ફૂલ હે, બાજુમાં હાલે એવું નહીં. હવે પાણીમાં જ હાલવું પડશે, નકર પછી નીચે જતા રહ્યા ડાયરેક્ટ. થોડું તો પાર કરવું જ પડશે પાણીમાં હાલીને. નીકળી જઈએ બહાર. જો ગાઈસ, ટીચરમાં પાણી થઈ ગયું, બહાર નીકળી ગયા હે, બહાર આવી ગયા. યાર પાછું કોરું આવી ગયું હે, તો શાંતિ જઈએ. આ બધા ખેતર છે, હવે તો કોઈ ચિંતા નહીં પડવાની. હવે પાણી છે નહીં એટલું બધું.
થોડું પાણી પાછું આવી ગયું. આ ઉપર જ હાલી જઈએ આપણે, પાણી નહીં હાલ પાછી પાળી ઉપર હાલીએ. તો રાફડા હે ગોગાજીના. તો ગાઈસ, આપણા ગોગા મહારાજનું મંદિર અહીંયા દર્શન કરાવીશું તમને. એ લટકી લટકીને ઉતરી યા એ બસ લો, હવે આવી ગયા બાર ગારાની ફા. હવે આપણું તે ખેતર થોડું દૂર છે, બે ખેતર દૂર છે, આવી આવી જ જવાનું હવે. તો કઈ પાછું પાણી આવી ગયું ને હવે આપણે એમાંથી પાવ હાલવું પડશે, આમથી આમ ગળી ગળી નીકળવું પડે તો. યા મળી ગયા ચાલે. તો આપણે હવે પહોંચી જવાય. તો કઈ આ છે આપણું ખેતર, દરવાજો આગળ છે. આ ગોગા મહારાજ મંદિર આપણે અંદર જઈશું. અંદર ઝાડ વાયેલું છે, આપણે દરવાજે ત્યાં જઈએ પેલા. તો કઈ વરસાદ ચાલુ હોય ને આપણે ખેતરમાં ફરવા આવી ગયા છે. વરસાદમાં ફરવાની મજા જ આવે ખેતરમાં. જુઓ, આ છે ધોબલા લાઈટના, આ ઘરે આ ઘરે બીજા ઘરે જમુ કાકાના ઘરે. અને આ છે અમારા બાપુજીનું ખેતર. ઘર પેલું છે તો છે આપણું. આમાં કપા વાયેલો છે, આમાં એરંડા વાયેલા છે. કૂતરું આવી ગયું છે. જો આ તો લાડ લડાવાનું ચાલુ થઈ ગયું, પણ હજી બીજો કૂતરો આવી તો કઈ રહે ઘરે કેવું પડે, ટૂંકો પાડો પણ ન કહે. તો ગાઈસ, ખેતર આવીને આપણે ચાર વાટો નીકળ્યા. હા, અશોકભાઈ બે જવાનું જાર વાટો. આપણે અત્યારે ચાલુ વરસાદમાં જાર વાટો નહીં આજે. તો આપણા છે ખેતર, બધા બધા અલગ અલગ વાયેલું છે, એરંડા અને જાર ને. અને આ છે આપણો આસોપાલો. અને વિડીયોમાં વિડીયોમાં ભાઈ પડે હમણે જાર વાટવા જવાનું છે.
તો ગાઈસ જાર વાટવાનું ચાલુ કરી દીધું આપણે અશોકભાઈ આવતા જ પેલા આટલી વાટી નાખી. આપણે સ્પેશિયલ ઝાડનો ભારો ઉપડાવા આયા. તો મળીએ થોડી વાર પછી, તો જાર વાટી લઈએ. તો ગાઈસ આપણે આજે ખાવા ડોકા ગયા ડોકા શું કઈ કાપજો હોય તો જો અંદર
કરોયા હે નહીં.
નહીં કર્યો ડોકો. ચલો ડોકો ગોતીને પછી આપણે પાછો વિડીયો ચાલુ કરીએ. તો કઈ ડોકો મળી ગયા આપણે ફાઇનલી ગળ્યો. તો ડોકો ખાઈ લઈએ પેલા, એટલે સોલી નાખીએ. આ તો આખો સોલી જાય ડાયરેક્ટ. ડોકામાં કોઈ વધારે સારું સોલતા સોલતા બધું પૂરું ના. પેલા બહુ ડોકા હતા, આજ ઘણા વર્ષ આજ ખાધો ડોકો આપણે, અને એ પાછ ચાલુ વરસાદમાં. તો પછી આપણે ડોકો ખાવાનું ચાલુ હે. હવે શું કઈ પારો બાતન ચાલુ કરી નાખ્યો. તો કઈ પારો વાટ લીધો ચાલનો, હજુ કોઈ આપણે ઉપર લીધો. આપણે દાંતેલું દોટો ખાતા જઈએ, એ દોટા ડૂચા કાઢી નાખીએ આપણે. દાંતું લઈ લો આપણે હાથમાં, ઘર લાગતું છે એટલે બહુ થાક ના લાગે શું એનું પણ આપણે. તો ગારો ગારા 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 ચાલુ વરસાદમાં. તો આપણે ચાલ લઈને ઘરે પોકી ગયા. હવે જુઓ ઘરે પોકીને હવે આપણે શું ભાઈ ભેંસને ચાર નાખીએ, ભેંસ બધી બહાર બધી. આ છે જોમફળી. તો ભાઈ આપણે જોમફળ ખાઈએ અત્યારે. જોમફળ આયા છે, જોમફળી જોમફળ જોઈએ. જોમફળ જોમફળ ખાવાના જ છે આજે. જોમફળ હજુ નાના હતા હે, પણ થોડા નાના હે. બીજું મોટું ગોતીએ આપણે, મોટું જામફળ ગોતીએ મોટું. ટ્રાય તો કરીએ, ગયો નાનું તો નાનું. તો ગાઈસ આપણે જામફળ તોડીએ. એક હાથમાં આવી ગયું.
કડવું પડે જામફળ હતું પણ કડવું હે, કડવું એટલે નહીં ખાવા. અને બીજું મોટું હતું ગોતા આવે મોટું જામફળ યા તો ભાઈ નાના નાના બધા. તો ભાઈ આપણે જામફળ મળી ગયા, પાકું જામફળ. આ જામફળ મળી ફાને. આ જામફળ પાકું, પેલું બીજું હતું કાચું હતું. બીજી છે નાની જામફળ પણ જો આ આવા બહુ. તો મિત્રો આ છે મારો બબુ, આ બબુ જો. તો જામફળ આપણે ખાઈ લીધું, પાકું મળી ગયું હતું. અને બબુ એ બબુ. તો મળીએ થોડી વાર પછી આગળ જઈને. તો કઈ ચાલુ વરસાદમાં આપણે નીકળ્યા દૂધ ભરાવા ઘરે જવાનું.
તણી જાય ફોન ઉપાડતા નહીં.
તો ચાલુ વરસાદ છે, આપણે તો પલળ્યા એટલે છત્રીનું કોઈ મતલબ જ નહીં.
હું તો રોડે ઊભો હું.
પલળ્યા ભેગા પલળ્યા, કેટલા દિવસ પલળ્યા મજા પલળવાની.
એ હારું મેલો.
આપણે શું કે દૂધ ભરાવા દૂધની બેન લઈને આવ્યા પાછળ વાતો કરતા કરતા ફોનમાં
એ હા.
આપણે આવે છીએ. આ છે આપણા ગામનો રસ્તો. તો ભાઈ આપણે ઘરે આવી ગયા અને નહીં કપડા બદલાઈ નાખ્યું, પાછા પલળી ગયા એટલે ગયા. તો મળીએ કાલે નવા વ્લોગ.